પાલનપુર ખાતે શનિદેવની જન્મજયંતિની ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુર શહેરના શનિ મંદિરો સહિત હનુમાનજીના મંદિરોમાં આજે ભક્તિનું ઘોડાપુર ઉમટ્યું હતું. શ્રદ્ધાળુઓએ શનિ મહારાજને રીઝવવા માટે હોમ હવન, પ્રાર્થના સહિત વિશેષ આરાધના કરી હતી. વૈશાખ વદ અમાસ એટલે શનિદેવની જન્મજયંતિ તરીકે ઉજવાય છે, ત્યારે શનિ મહારાજની જન્મજયંતિની આજે પાલનપુરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુરના ખોડા લીમડા વિસ્તારમાં વર્ષો જૂના શનિદેવના મંદિર ખાતે આજે વહેલી સવારથી જ ભક્તોનો ભારે ઘસારો રહ્યો હતો. શનિદેવ ઉપરાંત હનુમાન મંદિર ખાતે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શનિ મહારાજ સહિત હનુમાનજીના મંદિરોમાં આજે હોમ હવન અને ભજન સત્સંગના કાર્યક્રમો યોજાયા હતા. શનિ મહારાજની કૃપા દ્રષ્ટિ મેળવવા ભક્તોએ શનિદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે અહીંયા પાલનપુર વિસ્તારની અંદર બહુ ઐતિહાસિક જૂનું મંદિર આવેલું છે શનિદેવ મહારાજનું, જે પાલનપુરમાં એકમાત્ર મંદિર છે. અહીંયા પહેલાં જમાનાની અંદર ખોડા લીમડા વિસ્તારની અંદર એક કૂવો હતો અને કૂવો દિવસે દિવસે પૂરાઈ ગયો અને લોકો એનો અનિષ્ટ ઉપયોગ કરતા હતા. પણ ખોડા લીમડાના સભ્યો ભેગા થઈ અને શનિદેવ નવયુવક મંડળ બનાવ્યું અને મંડળમાંથી લોકોને સારો પ્રેરણા મળી, સારો વિચાર આવ્યો અને ન્યાયના દેવતા શનિદેવનું એક સ્થાનક અહીંયા બનાવ્યું છે. હવે આ શનિદેવનું જે મંદિર બનેલું છે એ શનિદેવના મંદિરની અંદર દર શનિવારે એટલા ભક્તોની ભીડ જામે છે ને કે શનિદેવની એમની ઉપર કૃપા થાય છે. અને આજે વૈશાખ વદ અમાવસના દિવસે બહુ મોટામાં મોટી શનિ જયંતિનો ઉત્સવ છે. ન્યાયના પ્રિયા ન્યાયના પ્રિય શનિદેવ જે લોકોની કુંડલીની અંદર કષ્ટ, પીડાઓ, દુઃખ, દરિદ્ર આપતા હોય છે, પણ અહીંયા શનિદેવના જોડે આવી માથું નમાવે છે, એમને પગે લાગે છે, એમને તેલ ચડાવે છે, તો એમની કૃપાથી શનિદેવ દરેક લોકોની કષ્ટ પીડા દૂર કરે છે. તો આજે આ વૈશાખ સુદ વૈશાખ વદ અમાવસના દિવસે શનિદેવની જન્મજયંતિ ઉજવાઈ રહી છે. અહીંયા ખોડા લીમડા વિસ્તારની અંદર શનિદેવનો ભવ્યથી ભવ્ય શનિ યજ્ઞ બ્રાહ્મણો દ્વારા થઈ રહ્યો છે. લોકો બધા આવે છે, ભગવાનના દર્શન કરે છે. અહીંયા મંડળ દ્વારા બુંદીનો પ્રસાદનું પણ આયોજન કરેલું છે. તો દરેક નગરજનોને ખાસ વિનંતી કે આવો, શનિદેવની જન્મજયંતિ ઉજવીએ, ભગવાનની ભક્તિ કરીએ.
પાલનપુરના ખોડા લીમડા વિસ્તારમાં આવેલા શનિદેવના એક માત્ર મંદિરે દર વર્ષે શનિ જયંતિએ હોમ હવન કરવામાં આવે છે, જ્યારે દર શનિવારે પણ અહીં ભક્તોની ભારે ભીડ ઉમટે છે, જેઓ શનિદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.